આજરોજ મીડિયા માધ્યમ દ્વારા તમામને જણાવવા માગું છું કે આપણે તારીખ 9 ઓગસ્ટના રોજ આરજીકર મેડિકલ કોલેજ કોલકાતા ખાતે એક સેકન્ડ યરમાં ટીબી ચેસ્ટ વિભાગમાં અભ્યાસ કરતી તબીબ સાથે શંકાસ્પદ રીતે તેને હત્યા કરવામાં આવે છે અને તેની સાથે દુષ્કર્મ ગુજારવામાં આવે છે. ત્યારથી લઈને આજ દિન સુધી એના પરિવારને ન્યાય મળેલો નથી, જેના માટે ત્યાંના તબીબ ડૉક્ટરો બધા રેસિડન્ટો શાંતિપૂર્વક હડતાલ કરી રહ્યા હતા, જે એક યોગ્ય પગલું હતું તેમના દ્વારા. પરંતુ 14 તારીખે રાત્રે મોટી સંખ્યામાં એક ટોળું આવી એ લોકો સાથે મારામારી કરે છે, તેમજ હોસ્પિટલ અને કોલેજ અને હોસ્ટેલોમાં તોડફોડ મચાવે છે. તેમજ જે આ ઘટના બની હતી તે અંગેના પુરાવા ત્યાં હતા તે નાશ કરવા તે લોકો પૂરેપૂરા પ્રયત્નો કરે છે. જે આ ઘટના છે એકદમ અમાનવીય અને શરમજનક છે. બધા લોકોએ આનો વિરોધ કરવો જોઈએ. શા માટે ફક્ત ડૉક્ટરો જ આમાં આગળ આવે? હું તમામ જે જનતા આ મીડિયા માધ્યમથી અમારે જોઈ રહી છે એમને વિનંતી કરીશ કે એ લોકો પણ આગળ આવે અને પીડિતા અને એના પરિવારને પૂરતો ન્યાય અપાવે. અને જે તમામ હોસ્પિટલો જ્યાં સુરક્ષાને લગતી કોઈ પણ સુવિધાઓ હજી સુધી પૂરતા પ્રમાણમાં નોંધપાત્ર કોઈ વધારો થયેલો નથી, તો એ સુવિધાઓમાં વધારો થાય એ માટે પણ સરકારશ્રી આગળ આમાં પગલાં લે એવી અમારી માંગ છે. આજે અમારા તમામ રેસિડન્ટ ડૉક્ટરો, resident first year, second year, third year તેમ સિનિયર રેસિડન્ટ, યુજી ડૉક્ટરો અને ઇન્ટર્ન ડૉક્ટરો તમામ હડતાલ ઉપર છે. આ હડતાલમાં અમો દ્વારા અત્યારે ફક્ત ઓપીડી અને ઇલેક્ટિવ ઓટી તથા વોર્ડની સેવાઓ બંધ કરેલ છે, પણ દર્દી જે ગંભીર છે એ લોકોને સાથે કોઈ પણ હાલાકી કે એને પરેશાની ન થાય તે માટે ઇમરજન્સી સેવાઓ જે રાબેતા મુજબ 24/7 ચાલુ છે.